ગઈકાલે ક્ષત્રિય સમાજના આગેવાનોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને તેમની માંગણીઓ રજૂ કરી હતી. અને આજે ક્ષત્રિય સમાજના આગેવાન રમજુભા કહી રહ્યા છે કે અમે સરકાર સામે નારાજ છીએ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે ક્ષત્રિય સમાજના લોકોએ પત્ર લખી પોતાની માંગણીઓ સરકાર પાસે મૂકી હતી. મુખ્યમંત્રીને પત્ર લખ્યો, તેમાં ક્ષત્રિય સમાજની જે માંગણીઓ અત્યાર સુધી સંતોષાઈ નથી તેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનોએ મુખ્યમંત્રીને એ પત્રમાં ઉલ્લેખ કર્યો હતો. ત્યારે રમજુભા અહીં કહી રહ્યા છે કે અમે સરકાર પાસે જે છે નારાજ છીએ, કારણ કે અમારી માંગણીઓ સંતોષવામાં આવી નથી, અમારી માંગણીઓ પૂરી કરવામાં આવી નથી તેવું રમજુભા કહી રહ્યા છે. ત્યારે સાંભળીએ કે નારાજ રમજુભા મુખ્યમંત્રીને અને gujarat સરકારને વધુમાં શું કહી રહ્યા છે.
નમસ્કાર, હું ramjubha jadeja, સંકલન gujarat રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ વતી આજરોજ gujaratના મુખ્યમંત્રીશ્રીને રાજપૂત સમાજના પડતર પ્રશ્નોની રજૂઆત અંગે પત્ર લખ્યો. આ અગાઉ પણ એક મહિના પહેલાં પત્ર લખેલો, સરકાર તરફથી એનો કોઈ પણ પ્રત્યુત્તર નહીં આવતા આજે બીજો પત્ર લખ્યો છે. ઘણા એવા પ્રશ્નો છે કે મુખ્યમંત્રી એક પદભાર સંભાળ્યા પછી પહેલી વખત અમે શુભેચ્છા દેવા ગયા ત્યારે પણ પત્ર આપેલો, ત્યારે પણ ચર્ચાઓ થઈ હતી અને બાકીના અવારનવાર રજૂઆતો થઈ છે, પણ એક પણ પ્રશ્નનું અત્યાર સુધી નિરાકરણ થયેલ નથી. એટલે સરકારશ્રીને ધ્યાન દોરવા સરકારશ્રીને પુનઃ વિનંતી કે અત્યાર સુધી પેન્ડિંગ રહેલા રાજપૂત સમાજના પ્રશ્નોનું નિરાકરણ ન થતાં સમાજમાં એક દુઃખની લાગણી, અવગણનાની લાગણી ઉદ્ભવે છે. સત્વરે આ અંગે યોગ્ય નિરાકરણ કરવા વિનંતી છે.
ત્યારે ગઈકાલે gujarat સરકારને ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનો દ્વારા અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે અહીં રમજુભા પણ કહી રહ્યા છે કે તેઓ gujarat સરકાર અને મુખ્યમંત્રીથી નારાજ છે, કારણ કે ક્ષત્રિય સમાજની માંગણીઓ જે છે તે હજુ સુધી પૂરી કરવામાં આવી નથી. એક બાજુ પરસોત્તમ રૂપાલાનો વિવાદ પણ છંછેડાઈ રહ્યો છે, કારણ કે ફરી એકવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈ બફાટ કર્યો છે. એ બફાટ પહેલા જે તેમણે બફાટ કર્યો હતો તેની સ્પષ્ટતા અહીં પરસોત્તમ રૂપાલાએ કરી તેને લઈને કર્યો છે. ત્યારે પરસોત્તમ રૂપાલા પણ વિવાદોનું ઘર બન્યા છે. ત્યારે શું ફરી એકવાર ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધમાં મેદાને આવશે? કારણ કે આજે ક્ષત્રિય સમાજની કચ્છમાં એક બેઠક પણ મળવાની છે. એ બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના બધા જ લોકો પણ હાજર રહેવાના છે. ત્યારે જોવાનું રહેશે કે આ બેઠકમાં કયા મુદ્દે ચર્ચાઓ કરવામાં આવે છે, કારણ કે મળતી માહિતી પ્રમાણે પરસોત્તમ રૂપાલાએ જે બફાટ કર્યું તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવશે.
ભાજપની આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે તેમાં પણ ભાજપ બેકફૂટ પર રહે તેવી પણ ચર્ચાઓ કરવામાં આવશે તેવું અમને અમારા સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજ કયા મુદ્દાઓ પર ચર્ચા કરે છે. ત્યારે રમજુભા પણ કહી દીધું છે કે તેઓ અત્યારે gujarat સરકારથી નારાજ ચાલી રહ્યા છે. ત્યારે આ મુદ્દે તમારું શું માનવું છે? તમને શું લાગે છે કે ક્ષત્રિય સમાજની જે બેઠક મળવાની છે આજે, તેમાં શું ચર્ચાઓ કરવામાં આવશે? જ્યારે ક્ષત્રિય સમાજ gujarat સરકારથી નારાજ ચાલી રહ્યું છે ત્યારે પરસોત્તમ રૂપાલાએ કરેલા બફાટને ધ્યાને લેવામાં આવશે કે પછી અવગણના કરવામાં આવશે? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.